આ વાત કોંગ્રેસવાળા કરતાય નથી, આની ટીકાય નથી કરતા, કારણ કે એને ખબર છે કે આ તો બોલ્યા જેવું જ નથી. એટલે બિનજરૂરી વિવાદો ઊભા કરીને લોકોમાં ભ્રમ ફેલાવીને મત લેનારની કોંગ્રેસને આપ બધા ઓળખો, એટલું કહેવા માટે જ હું અહીંયા આવ્યો છું. મારું ગામ તો રમણભાઈને ખ્યાલ છે, રોડને કાંઠે અમરેલીની બાજુમાં ગામ છે. હું ગામમાં જ રહું છું હજી. તે અમારે શિવરાત્રિનો મેળો થાય બહુ જુનાગઢમાં જોરદાર મોટો મેળો થાય, આખા દેશના નાગા બાવા આવે. તો એ ત્યાં બધા જાત્રાએ જતા હોય પાદરમાં ઉતરે ક્યાંક, અને ત્યાંથી સરપંચને જાહા ચીઠી મોકલે, બચ્ચું તેરે ઘર પક્કી રસોઈ લગેગી. એટલે એને પાકી રસોઈ સરપંચે દેવાની. અને આવકમાં હું તો સીતારામ. મેં એક પટાવાળાને ભૂલથી પૂછ્યું કે તને શું આપે છે ભાઈ? પંચાયતમાં ક્યાંક મારી મુલાકાત હતી, હું ગયો તો પટાવાળો પાણી દેવા આવ્યો, મેં પૂછ્યું તને કાંઈ આપે છે? તો કે હા, અમને ચાવી આપે, બીજું કાંઈ નહીં. એટલે પંચાયત ઓફિસ ખોલે ને ગામમાં એનો માભો કે આની વગર પંચાયત ઓફિસ ન ખુલે, એની ઉપર એનું હાલે. હાવ હાચુકલો પ્રસંગ કહું તમને. અમારા વિસ્તારની એક ગ્રામ પંચાયતમાં ધ્વજવંદનનો કાર્યક્રમ 15મી ઓગસ્ટનો. તે મને ઘણા સમયથી આગ્રહ કરે કે સાહેબ કોક દીક તો અમારા ગામમાં આવો, તમે તો મોટા મોટા ગામ હોય ત્યાં જ જાઓ. તે વળી હું ત્યાં જઈ સીડ્યો. એટલે 10-15 મિનિટ વહેલો ગયો હોઈશ. તે ત્યાં કાર્યક્રમમાં એની પંચાયત ઓફિસમાં મને બેહાડ્યો. ગામડામાં તો શું હોય, દીકરા દીકરીઓ સ્કૂલના હોય, એક બે ગીત ગાય ને પછી પતાહા વેસે, એટલે કાર્યક્રમ પૂરો. અને અમે ગયા હોય તો વળી અમારી પાસે ભાષણ કરાવે. આનું 15મી ઓગસ્ટ એમાં આપણી ઉજવાઈ જાય. તો એણે પટાવાળાને હુકમ કર્યો કે જા એલા પતાહા લઈ આય. તો પટાવાળો પતાહા લેવાઈ ગયો. 7-8-10 મિનિટમાં પાછો આવ્યો ઠાલી ઠેલી લઈ. તો સરપંચ નહીં બે જણા બહાર જઈને વાત કરી લે તો અટાણે આ તડકાનો તમારો ટાઈમ મારે ન લેવો પડ્યો. પણ એણે મારી બાજુમાં બેઠા બેઠા રોફથી પૂછ્યું પટાવાળાને, એટલે શું થયું? પટાવાળો એના માથાનો હતો, એણે કીધું કે શેઠે ના પાડી, પંચાયતને ખાતે ઉધાર પતાહા નહીં મળે. અરે 15મી ઓગસ્ટના પતાહા એ સરપંચોને ઉધાર નહોતા મળતા. એ સરપંચો મારી સભામાં એમ બોલે છે કે અમને 25 લાખ 50 લાખ. રમણભાઈ, હું કાલે સુરેન્દ્રનગર વિસ્તારમાં એક સભા લેતો હતો અને મેં આવી રીતે સભામાં પૂછ્યું કોઈ સરપંચો બેઠા છે? તેમાંથી હાથ ઊંચા થયા, એમાંય હાથ ઊંચા કરે છે, ખમા માતાજી હાજા નરવા રાખે. સરપંચો અટાણે મુખ્ય માણસ છે. તે રાણાગઢ નામનું ગામ હતું, નામ મને યાદ રહી ગયું. સાહેબ, એ સરપંચે એના મંચ ઉપર મારી ચૂંટણી સભામાં ઊભા થઈને એમ કીધું કે મારા ગામમાં 1 કરોડ ને 60 લાખ રૂપિયા આવ્યા છે.
આ આંકડાઓમાં ફેરફાર જે આવે છે ને, એટલે ગૂંચવાતા નહીં કે અમારા હગા હોય એને વધારે મોકલીએ છીએ ને અમુક ઓળખીતા હોય એને વધારે મોકલીએ છીએ ને, એવું નથી. 488 આંકડો યાદ રાખજો બધા ગામડાવાળા, 488 ગુણ્યા રેકર્ડ ઉપર ગામની જે વસ્તી હોય એ એટલા રૂપિયા દર વર્ષે દરેક ગ્રામ પંચાયતને મોકલવાનો નિર્ણય નરેન્દ્રભાઈ મોદીએ કર્યો. આજે સરપંચ નક્કી કરી શકે પોતાના ગામમાં રસ્તો કયો કરવો, સફાઈનું શું કરવું, પાણીનું શું કરવું, એને માટેનો નિર્ણય કરવાનો હક સરપંચોને આપ્યો આઝાદી પછી પહેલી વખત. નહીતર એક ટ્રેક્ટર ધૂળ નાખે અને ખાડો હમો થઈ જાય એટલા ખાડા પીડ્યા હોય ને, તો એક ટ્રેક્ટર ધૂળ નાખવાના પૈસા સરપંચ પાસે નહોતા, એનો અધિકાર એને નહોતો. એ ધારાસભ્યની વાહે ફેર્યા રાખે, સંસદ સભ્યની વાહે ફેર્યા રાખે કે અમારા ગામમાં એટલું કરી દો, અમારા ગામમાં એટલું કરી દો. વળે એને મેળ હોય તો કરી દે, નહીતર હરી ઈચ્છા બળવાન. હવે ઊંટું થઈ ગયું છે, સરપંચો અને ધારાસભ્યો ઈ સરપંચને ફોન કરે છે, રામજી મંદિરવાળી શેરીમાં અમારા સંબંધી રહેશે તો આ ગલી આ વખતે એની લઈ લેજો ને. આવડો મોટો ફેરફાર આઝાદી પછી પહેલી વખત નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે. મિત્રો, હું અહીંયા મોટું ભાષણ કરવા તમને નથી આવ્યો, એક વ્યવહાર સમજાવવા આવ્યો છું. અમારી બાજુ લગ્નની પ્રથામાં એવો રિવાજ છે, નોતરું આવે ને અમે જમવા નીકળતા હોય ને ઘરેથી, એટલે વડીલ અમને કહે કે જરાક સોપડો જોતો જાય છે, આપણે ત્યાં સાંડલા લખાવ્યા હતા એની યાદીનું, એટલે ત્યાં જઈને એણે લખાવ્યા હોય એમાં 5 રૂપિયા ભેળવીને સાંડલો કરજે. આવું આણીકોર છે ને? તો આખા સાબરકાંઠાના સરપંચોને, આ સરપંચો અહીંયા જેટલા છે એ મેસેજ દેજો કે તમને આ ચૂંટણી પહેલા અમે અધિકાર, સત્તા અને પૈસા આ ત્રણેય વૈનાનો વ્યવહાર નરેન્દ્રભાઈ મોદીએ કરી દીધો છે. 23મીએ વ્યવહાર કરવાનો વારો તમારો છે. વ્યવહાર કરવાનો છે, આપણે બીજું કાંઈ કરવાનું નથી. ભેળવીને આપો એટલે વ્યવહાર આપણો હાલે આગળ. આટલી નાની સમજણ આપવા માટે જ હું આવ્યો છું. બાકીની બધી મોટી મોટી વાતો તો દેશભરમાં હાલ્યા જ રાખે છે અને મારી કરતાંય તમને ઘણાને જ જાજી ખબર છે. અને આ સરપંચોનું છે એવું જ એકલું નથી હો. ગામડું એ ભારતનો આત્મા છે, ગામડામાં દેશ વસે છે. એવા ભાષણો હું અહીં સામે બેસતો હતો ને તેદુનો સાંભળું, અહીંયા આવી ગયો પણ ભાષણ એનું એ ચાલે છે. ગામડું એ દેશનો આત્મા, આત્મામાં કાંઈક નાખો તો આત્મા ઊંચો આવે ને. આ વાત કોઈ નહોતું કરતું. પહેલી વખત નરેન્દ્રભાઈએ, મિત્રો, 2.5 લાખ ગ્રામ પંચાયત છે દેશમાં, 2.5 લાખ કુલ ગ્રામ પંચાયત 2.5 લાખ. અને હું દેશના પંચાયત મંત્રી તરીકે અધિકારપૂર્વક આપને માહિતી આપું છું કે અમે આ 2.5 લાખ સરપંચોને નરેન્દ્રભાઈના કાર્યકાળ દરમિયાન 2 લાખ કરોડ રૂપિયા મોકલ્યા. 2 લાખ કરોડ રૂપિયા.
ગામડાને બેઠું કરવું હોય તો એને માટેના પગલાં લેવા પડે, એને માટેના પ્રયાસ કરવા પડે. આ વાત કોંગ્રેસવાળા કરતાય નથી, આની ટીકાય નથી કરતા, કારણ કે એને ખબર છે કે આ તો બોલ્યા જેવું જ નથી. એટલે બિનજરૂરી વિવાદો ઊભા કરીને લોકોમાં ભ્રમ ફેલાવીને મત લેનારની કોંગ્રેસને આપ બધા ઓળખો, એટલું કહેવા માટે જ હું અહીંયા આવ્યો છું. તમે એક કાર્યક્રમ જોયો હશે, નરેન્દ્રભાઈ મોદીએ ઉત્તર ગુજરાત ભારતની અંદર કિસાન સન્માન નિધિ લોન્ચ કરી હતી. એમાં ખેડૂતના ખાતામાં 2000 રૂપિયા નાખ્યા. એ 2000 રૂપિયાવાળી વાત પછી કરું છું, પણ એ કેવી રીતે નાખ્યા એ સમજવા જેવું છે મિત્રો. 2000 રૂપિયા આવ્યા ખેડૂતોના ખાતામાં કઈ પદ્ધતિથી? ગામડાના આપણે સૌ સાધારણ માણસોએ આ સમજવાની જરૂર હતી. રૂપિયાવાળો વિષય તો પછી આપણે સમજી લેવું, વધઘટ કરવાના છે. પણ તમે જો એ કાર્યક્રમ જોયો હોય તો નરેન્દ્રભાઈ મંચ ઉપર આવ્યા, એના હાથમાં એક ટેબ્લેટ હતું. નરેન્દ્રભાઈ એક બટન દબાવ્યું. મિત્રો, એણે બટન દબાવ્યું ને એક મિનિટમાં ભારતના 1 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 ટ્રાન્સફર થઈ ગયા, એક જ મિનિટમાં. અહીંયા અમારા જૂના આગેવાનો બેઠા છે. મેં અહીંયા બે આંકડાની જાહેરાત કરી કે પંચાયતના ખાતામાં આટલા રૂપિયા નાખ્યા, ખેડૂતોના ખાતામાં આટલા રૂપિયા નાખ્યા, અને નાખવામાં એક મિનિટ લાગે છે, એક મિનિટ. જૂનું માપ તમે ભૂલી ન જાઓ એટલે યાદ કરાવવું. 100 રૂપિયા આપણે લેવાના હોય ને સરકારમાંથી, 100 રૂપિયા આપણા ખાતામાં આપણા હકના, સબસિડીના હોય, કોઈ મંજૂરીના હોય, પણ આપણે 100 રૂપિયા લેવાના હોય ને તેનું જૂનું માપ શું હતું એ ખબર છે? 100 રૂપિયા દીઠ 2 જોડી સંપલ જોઈ તઈ 100 રૂપિયા આવે. એને બદલે એક મિનિટમાં, રમણભાઈ, હું કર્ણાટકમાં બેસીને આ કાર્યક્રમ મોનિટર કરતો હતો. ત્યાં વિસ્તારમાં મને મંત્રી તરીકે જવાબદારી સોંપી હતી. જેવું નરેન્દ્રભાઈએ આ બટન દબાવ્યું ને કીધું કે અમે આ ખાતામાં હવે પૈસા સરકારમાંથી જશે, 10 મિનિટની અંદર મારા મોબાઈલ ઉપર 100 કરતાં વધારે મેસેજ આવ્યા હતા કે સાહેબ અમારા જિલ્લામાં પૈસા આવ્યા, કોઈ કે અમારા મંડળમાં પૈસા આવ્યા. મને તો ઘણા ખેડૂતો સીધો ઓળખે, તો એ ખેડૂતોએ મને મેસેજ મોકલ્યા કે મારા ખાતામાં સાહેબ પૈસા આવ્યા. 10 મિનિટની અંદર 100 જેટલા મેસેજ મને મળ્યા હતા. આને વિધિ કહેવાય. આ દલાલોને નાબૂદ કરવાની જે નરેન્દ્રભાઈ વાત કરે છે ને એનો આ પરચો કહેવાય. આ રીતે પૈસા મોકલવાની વાત. 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખ્યા. કોંગ્રેસના એક નેતાએ નિવેદન કર્યું કે 2000 રૂપિયા તમે ખેડૂતોને આપ્યા એ તો ઠીક કર્યું, સારું કર્યું, ખેડૂતોને સીધા પૈસા મોકલ્યા, પણ રકમ બહુ મામૂલી આપી. મેં કીધું તમે 60 વર્ષ રાજ કર્યું, 1.25 રૂપિયો લખાવ્યો નથી. અમે આ લખાવ્યા એટલે હવે તમે એમ કહો છો કે મામૂલી. 6000 રૂપિયા મિત્રો ખેડૂતોને આપવાની વાત કરી હતી. એમાં આપણે એક હર્ડલ્સ મૂક્યું હતું, એક નિયમ મૂક્યો હતો, 2 હેક્ટરવાળા જે હશે એવા ખેડૂતોને આપણે આપીશું, 2 હેક્ટરથી મોટા હોય એ ખેડૂતો નહીં આપીએ. અમારી પાસે ખૂબ આગેવાનોની રજૂઆતો આવી, સાહેબ 2 ઉપર 2.5 હોય એમાં 2માં શું ફેર હોય, 3 હેક્ટરવાળામાં 2 હેક્ટરવાળામાં શું ફેર હોય? આ તમે 8 દૂર કરો એ બધા હરખા જ છે, એમાં બહુ લાજો ફેરફાર નથી. આપણા ચૂંટણી ઢંઢેરામાં નરેન્દ્રભાઈએ વચન આપ્યું કે હવે પછી આપણી સરકાર આવશે તો આ 2 કિલોમીટર 8 વાળી દૂર કરી દેવું ને 7 12માં હોય એ હંધાઈને દેવું. આંટી કાઢી નાખી. પણ માગણી કોણે કરી? ખેડૂતોએ માગણી કરી, ગામના લોકોએ માગણી કરતા હતા, આપણા ધારાસભ્યો ગ્રામ્ય વિસ્તાર હારે સંકળાયેલા સંસદ સભ્યો એ બધા રજૂઆત કરતા હતા. એના આધાર ઉપર આપણે માગણી એમની મંજૂર કરતા હતા. 6000 રૂપિયા આપવાનું નક્કી કર્યું. રાહુલભાઈને આ ખબર પડી કે મોદીજીએ 6000 રૂપિયા ખેડૂતોને આપવાની જાહેરાત કરી, જુવાન માટીને, અને તાપ બહુ અકળાઈ ગયો. મોદી 6000 રૂપિયા, આપણે 72,000 આપશું. આંચકો મારી ગયો આદમી. પણ આ કોને આપવાના છે, કેવી રીતે આપવાના છે? મોદીજીએ 6000 આપવાનું કીધું છે, એની સામે સ્પષ્ટ વિગતો મૂકી છે કે 7 12માં નામ હશે, નાનો ખેડૂત હશે કે મોટો ખેડૂત હશે, ખેડૂતને આપશું, એને આપવાની વાત કરી છે. એટલે તમારી પાસે 7 12માં તમારું નામ હોય અને તમને પૈસા ન મળે તો તમે ફરિયાદ કરી શકો કે અમે જાહેરાત તમે કરી હતી પણ અમને નથી મળ્યા પૈસા. એને અધિકાર મળે. કોને આપવાના છે નક્કી છે. આણે 72,000 આપવાની જાહેરાત કરી પણ કોને? તો એવું રામબા રાગે ગાયું કે ગરીબમાં ગરીબ. આવી કોઈ સારણી છે આપણી પાસે ગરીબમાં ગરીબ ગોતવાની? અને એનોય વાંધો નહીં કે એમ હા પાડી દી, દેશની જનતા માની પણ લે એક ઘડી ભર માટે કે ભાઈ ગરીબમાં ગરીબ. પણ એમાંય ગરીબમાં ગરીબ હંધાઈને નથી દેવાના, એમાં ગરીબમાં ગરીબ હોય એમાંથી 20% તારવવાના. હવે એ કેવી રીતે તારવવા, એ કેટલું અઘરું કામ, કોને આપવા? મારે એમ કે આ બીપીએલ વાળાને આપશે. ત્યાં પછી કોકે કીધું ભાઈ બીપીએલ વાળાનું જ રહેવા જ દેજો, કે નામ બીપીએલમાં હોય ને ટ્રેક્ટર લઈને હામો મળે છે કે.
એ તમારી બધી વાત ત્યાં પહોંચી જ ગઈ છે. કોણ જાણે કોણ મોદીજીને આ બધું કી આવે છે. એટલે એવી રીતે તમે કોને આપવાના છો? એવું કાંઈ નહીં મિત્રો. પણ પછી એક વખત ગુજરાત કોંગ્રેસના એક નેતા આ વાત સમજાવતા હતા ટીવી ઉપર કે આ કેવી રીતે આપશે. કહેતા હતા કે અમારા નેતાનું આયોજન પરફેક્ટ છે, એમાં કોઈ ભૂલચૂક ના હોય. 12,000 રૂપિયા જેની આવક હશે એની કરતાં ઓછી આવક જેટલાની હશે એમાં ઘટતી રકમ અમારી સરકાર આપશે અને એને 12,000ની આવક કરી દેશે. એટલે હું ગોતણે સીડ્યો, મેં કીધું આ 12,000થી ઓછી આવકવાળા કોણ હશે? 12,000થી ઉપરવાળાને તો કાંઈ આમાં નાવા નીચવવાનું નથી, એટલે મારી સામે બેઠા છે એણે જ કાંઈ વિચારવાનું લગભગ નથી આમાં. પણ 12,000થી ઓછાવાળા કોણ હોય? તો મને ઓલા મનરેગાવાળા યાદ આવ્યા. 300 રૂપિયા એને મળે છે, મનરેગામાં નામ લખાઈ આવે ને એને, તો એની આવક કેટલી થાય? 300 રૂપિયા લેખે 10,000 થાય. એટલે 10,000 એ એમાંથી બાદ કરવાના, એટલે 12માં 10 બાદ કરો તો 2 વધે. એટલે કહેવાના 72,000, દેવાના 2,000. કેવી ચીગમ હાઈ ક્લાસ. નો ગળે ઉતરે નો થૂકાય. આવી ચીગમ આપીને લોકોના મત લેવાની કોશિશ કરનારી કોંગ્રેસને મિત્રો, હું નરેન્દ્રભાઈ વતી આપ સૌને એક અઠવાડિયા સુધી એના વિકાસની વાત કરી શકું. એક અઠવાડિયા સુધી, આ ચૂંટણી સભા સુધી નહીં. સાહેબ, આપણને કે દિવસે ખબર હતી કે આપણા વ્યક્તિગત સુખ દુઃખની અંદર પણ ભારત સરકાર ભાગીદાર થાય? એવું આપણે કોઈ દિવસ વિચાર્યું નહોતું. આપણા ઘરમાં એટેક આવે, આપણા પરિવારમાં કોઈને એટેક આવે, આપણે એને દવાખાને લઈને જાય, અને દવાખાને લઈને જાય તો જે દર્દી હોય એની સારવાર તો ડૉક્ટર કરે, એને એટેકમાંથી બચાવે, એને સ્ટેન્ટ બેહારે, બાયપાસ કરે, આ બધું કરે, એને પીડા થતી હોય તો એની પીડા બંધ કરે, ત્યાં સુધી બધું હરખું હાલે. પણ જેવું એ એટેકની સારવારનું બિલ આવે તઈ એની હારે જે ગયા હોય ને એની ઉપર એટેક આવે, એના કુટુંબ ઉપર એટેક આવે. આની ચિંતા આ દેશના કોઈ રાજકીય પુરુષે નથી કરી મિત્રો. નરેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રી હતા તે દિવસે એણે આપણી આ ગરીબોની ચિંતા અહીંયા કરી હતી ને અહીંયા મા અમૃતમ કાર્ડ ને મા વાત્સલ્ય કાર્ડ ને લાખ 2 લાખ રૂપિયા ગરીબોને સારવારમાં મળે એની વ્યવસ્થા કરી હતી. આપણા માટે દવાખાને લઈ જવા માટે 108ની વ્યવસ્થા મુખ્યમંત્રી હતા ત્યારે કરી હતી. આ 108 પૈસાવાળા હાટું નહોતી. કોંગ્રેસ જે એક ધારી કીધા રાખે છે ને કે આ મોદી પૈસાવાળાનું બધું કામ કરે છે, આ 108 પૈસાવાળા હાટું હતી. પૈસાવાળાઓને તો ઘરની ગાડીઓ હતી અને એ તો અહીંયા નહીં અમેરિકા જઈને હમા થઈ આવતા હતા.
આપણે રોડને કાંઠે પડ્યા હોય, કોઈ ટોલું ટક્કર મારીને વીવી ગયું હોય તો આપણને કોઈ દવાખાને નોટ લઈ જતું. હું તો એવા ટોળામાં ઊભો રહેલો છું, સેલ્ફ ડ્રાઇવિંગ કરીને સભાઓ કરી છે મેં. આપણે રોડમાં ટોળું થયું હોય ને ઊભા રહી અને આપણે પૂછી કે શું થયું છે, તો કે હજી હલે છે. અરે હલે છે તેને દવાખાના ભેળો કરો, હમણાં બંધ થઈ જાય. પણ કોઈ લઈ નહોતા જતા. અને લઈ એટલા માટે નહોતા જતા મિત્રો, આમાં વડીલો હશે એને જ ખબર હશે. જો તમે એને અજાણ્યા એને દવાખાને લઈને જાઓ ને તો પોલીસ તમને પૂછે તું હું ન્યા કરતો હતો.